નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. થર્ટી ફર્સ્ટ પહેલા વિદેશી દારૂની ઘૂસણખોરી નાથવા જરોદ પોલીસ નિષ્ફળ રહી છે, ત્યારે એલસીબીએ જરોદ પોલીસની હદમાંથી વિદેશી દારૂ સાથે એક ઇસમની ધરપકડ કરી છે. વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચે જરોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન વિદેશી દારૂનો પાંત્રીસ લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. બાતમીના આધારે ગોધરા વડોદરા રોડ પર જરોદ રેફરલ ચોકડી પાસે વિદેશી દારૂનો જથ્થો ભરી બંધ બોડીનો ટેમ્પો ડિલિવરી પહોંચાડે તે પહેલા એલસીબીએ ઝડપી પાડ્યો હતો. ટેમ્પામાંથી વિદેશી દારૂની પેટી નંગ ચારસો ઓગણએંસી, જેની કિંમત રૂપિયા પચીસ લાખ સોળ હજાર ચારસો તથા મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર તથા ટેમ્પાની કિંમત રૂપિયા દસ લાખ મળી કુલ રૂપિયા પાંત્રીસ લાખ એકવીસ હજાર ચારસોનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. વિદેશી દારૂ સાથે એલસીબીએ રાજસ્થાનના પ્રકાશમલ કિશનલાલ પુનિયા નામના ઈસમને ઝડપી પાડ્યો હતો. તેમજ વિદેશી દારૂ ભરી આપનાર તથા સંપર્ક કરનાર સામે ગુનો નોંધી આ દારૂ ક્યાં પહોંચાડવાનો હતો તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.